નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના જીરુના તાજા બજાર ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જીરા બજારમાં તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. બજારની ધારણા કરતાં આવકો ઓછી થવાને કારણે હાજર અને વાયદા બજારમાં ભાવ સુધરી રહ્યા છે. મંગળવારે ગુજરાતમાં અંદાજે દૈનિક ધોરણે 67,000 બોરી જીરાની આવક થઈ હોવાનો અંદાજો છે, જેમાં ઊંઝામાં 30,000 બોરી જીરાની આવક થઈ હોવાનો અંદાજ છે. હાલની સ્થિતિએ રૂપિયા 4,600થી રૂપિયા 5,000ની સપાટીએ જીરાના ભાવ ચાલી રહ્યા છે. જીરાના વાયદામાં સુધારા સાથે રૂપિયા 24,700ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. છેલ્લા 2 સપ્તાહથી જીરાના ભાવમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. રાજસ્થાનની આવક જે રીતે થશે એવી રીતે ધારણા હતી એ રીતે આવક થઈ નથી. આ કારણે માર્ચ મહિનામાં રૂપિયા 4,000ની સપાટીએ પહોંચી ગયેલ જીરાના ભાવ હાલ રૂપિયા 5,000ની સપાટીની આસપાસ આવી ગયા છે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો ભેસાણ 3,000થી 4,701, ભચાઉ 4,600થી 4,758, ખાંભા 4,400થી 5,000, રાપર 3,700થી 4,902, રાજકોટ 3,951થી 4,950, વિસાવદર 3,350થી 4,486, સાવરકુંડલા 4,300થી 4,851, બાબરા 3,830થી 4,990, ઉપલેટા 4,200થી 4,600, બેચરાજી 3,771થી 4,300, જેતપુર 4,250થી 4,830, મોરબી 4,000થી 4,900, ધારી 4,000થી 4,100, વાંકાનેર 4,200થી 4,900, હળવદ 4,300થી 5,000, પાટણ 3,800થી 5,012, હારીજ 4,250થી 4,824, પાટડી 4,250થી 4,924, પાંથાવાડા 3,615થી 4,636, વાવ 3,450થી 5,555, ભાવનગર 4,200થી 5,020, મહુવા 1,800થી 5,015, અમરેલી 2,650થી 4,950, જામનગર 2,800થી 4,800, જૂનાગઢ 4,200થી 4,770, દિયોદર 4,200થી 5000, ડીસા 4500થી 4861, સિદ્ધપુર 3300થી 3300, થરાદ 3450થી 5000, જામખંભાળિયા 4280થી 4850, જસદણ 4050થી 4825, જામજોધપુર 3800થી 4831, વિસનગર 2051થી 4367, ધાંગધ્રા 4160થી 4900, કડી 3400થી 4800, પીલુડા 4300થી 4951, સમી 4200થી 4875, વિરમગામ 3460થી 4879, અંજાર 3900થી 4980, ઇકબલગઢ 4600થી 4600, ભાભર 4000થી 4962, બોટાદ 3000થી 4905, રાધનપુર 3380થી 5020, ઢીમા 3150થી 4900, વારાહી 3670થી 5151, ધાનેરા 3102થી 4900, ઊંઝા 3600થી 6421, નેનાવા 3800થી 5000. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.